પ્રેસ રોડ ઉપર એક્સેસ સ્કૂટરની આપતા ઉશ્કેરાયેલા ચાર વ્યક્તિઓએ છરી વડે યુવક ઉપર હુમલો કરતા સારવાર હેઠળ ખસેડવામાં આવ્યા હતા. કણબીવાડ વિસ્તારમાં રહેતા નિલેશભાઈ વિનોદભાઈ મકવાણા તેમના એક્સેસ સ્કૂટર ઉપરથી પ્રેસ રોડ ઉપરથી પસાર થઈ રહ્યા હતા. તે વેળાએ દેવાભાઈ રાજેશભાઈ મકવાણા, વિજયભાઈ ઉર્ફે ચોટલી, અમનભાઈ ઉર્ફે ચોર અને એક અજાણ્યા ઈસમે નિલેશભાઈ પાસે તેમનું એક્સેસ સ્કૂટર માગ્યું હતું, જે એક્સેસ સ્કૂટર નહીં આપતા આ ચારેય ઈસમોએ ઉશ્કેરાઈ જઈ નિલેશભાઈ ઉપર છરી વડે હુમલો કરતા નિલેશભાઈને સારવાર અર્થે ખસેડવામાં આવ્યા હતા. જેના અનુસંધાને પોલીસે દોડી આવી નિલેશભાઈની ધોરણસરની ફરિયાદ નોંધી જરૂરી કાર્યવાહી હાથ ધરી હતી.
પરામાં રહું છું ને પરેશ રોડે નીકળ્યો ને તો મારી ગાડીની ચાવી ઝોંટી લીધી ને મને કે ગાડી દે.
હા,
મેં ગાડી લઈને એ લોકો ભાગ્યા.
કોણ વ્યક્તિઓ હતા?
ને એક દેવો, રાજુ ઓઠીનો છોકરો દેવો, પછી એક વિજ્જો
હમ. હમ.
ને એક બીજો જટીવાળો હતો ને એક અમન ચોટલી હતો. ચાર જણા હતા.
કારણ શું તમને મારવાનું?
એમાં એવું હતું, એ લોકો બધા નશામાં હતા ને હથિયાર લઈને હતા ને મારી ગાડી લઈને ભાગ્યા એમને.
મારા ઘરવાળાને સરિયું મારી.
હા, કોણ હતું મારવામાં?
દેવો, અમન ને વિજય.
કારણ શું મારવાનું?
રાજા ઓઠીનો દેવો.
કારણ શું?
કાંઈ નહીં, અમારે અવારનવાર આવી રીતના એ લોકોની દાદાગીરી થઈ કે ગમે એને મારી દે. અત્યારે એક મર્ડર કરીને તે આવ્યો છે પેરેલ ઉપર, તો એ અત્યારે છરી મારી મારા ઘરવાળાને.
હા, એ દેવાય છરી આપી હતી એમ બોલ.
છરી દેવાય આપી.
અગાઉ કઈ માથાકૂટ?
ના ના, એવું કાંઈ નથી થયું. બોલાવીને અત્યારે કાંઈ હતું નહીં, બોલાવીને તે છરીઓ મારી.
આ ભાઈ ક્યાં જતા હતા?
એ અમારા ઘરે આવતા.
ઘરે આવતા, જમવા આવતા.